નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 25 નવેમ્બર 2025ને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4740 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર 200થી 300 રૂપિયાનો સુધારો હાલ જીરુની બજારમાં દેખાઈ રહ્યો છે. સાથે જ અજમો તેમજ વરિયાળીના ભાવ પણ 4000 પ્લસ નોંધાઈ રહ્યા છે, તેમાં પણ તેજી આજે દેખાઈ રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આજે આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીએ તો જીરું 3650થી 4740 રૂપિયા, રાયડો 1298થી 1300 રૂપિયા, સુવા 1370થી 1712 રૂપિયા, ઈસબગુલ 2050થી 2791 રૂપિયા, ધાણા 1471થી 1530 રૂપિયા, અજમો 1150થી 4700 રૂપિયા, વરિયાળી 1340થી 4600 રૂપિયા અને તલ સફેદ 1781થી 2250 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.